વાઘોડિયાના ખંધા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ કાર્યક્રમ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ મુખ્ય મહેમાન વિરેન્દ્રસિંહ બાપુ, વાઘોડિયા એપીએમસીના ઉપપ્રમુખ જગદીશભાઈ, આઈસીડીએસના સુપરવાઇઝર મોનિષાબેન, ગામના સરપંચ નિમેટા સેજા, બાવીસની બહેનો, એકસો વીસથી વધુ લાભાર્થીઓ તેમજ આંગણવાડી તેમજ શાળાના બાળકો તેમજ શિક્ષકો હાજર રહ્યા હતા. પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ અન્નમાંથી બનતી વિવિધ વાનગીની સ્પર્ધા રાખવામાં આવી હતી. મિલેટ્સમાંથી બનાવેલી વિવિધ વાનગીઓ કાર્યક્રમમાં મૂકવામાં આવી. વાનગી સ્પર્ધામાં ભાગ લેનારમાંથી વિજેતા બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા.
વાઘોડિયા તાલુકાના નિમેટા સેજાના પોષણ ઉત્સવ અને પોષણ માસની ઉજવણી નિમેટા સેજામાં કરવામાં આવી. તેમાં કેન્દ્ર ખંધા ખંધા ગામમાં કરવામાં આવી. તેમાં લાભાર્થી દોઢસો હતા.
સેજાના કેટલા બહેનો?
સેજાના બાવીસ બહેનો.
શું શું છે પૌષ્ટિક આહાર એમાં પોષણ વાનગી?
મિલેટ વાનગી, એમાં સરગવાના પાનની, ટીએચઆર એ વાનગી, મિક્સ વાનગીનું આયોજન કરવામાં આવ્યું.
આજના આંગણવાડી વાનગીઓ હરીફાઈ પ્રોગ્રામ નિમિત્તે અહીં ખંધા હાઈ પ્રાથમિક શાળામાં આજે આ કાર્યક્રમમાં જે મિલેટ્સ અને રાગી અને અને વાનગીઓનો ઉપયોગ કરી અને નાના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે એ માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. દરેક બહેનો અલગ અલગ વાનગીઓ બનાવીને લાવી છે અને એ નંબર વાઇઝ એમને પ્રોત્સાહન માટે સર્ટિફિકેટ આપવામાં આવ્યો છે અને એક ગિફ્ટ આપવાની છે. આ આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ જ છે કે નાના બાળકો એકદમ પૌષ્ટિક આહાર લઈ અને મજબૂત બાંધો બને અને સારી રીતે ભણી અને ગણી અને આગળ ગામનું નામ રોશન કરે.
હા. આજ રોજ ખંધા પ્રાથમિક શાળામાં આઈસીડીએસ શાખાનો સેજા નિમેટા સેજાનો આઠ નવ બે હજાર પચીસ ના રોજ પોષણ ઉત્સવ અને પોષણ માહની ઉજવણી રાખવામાં આવેલ છે, જેમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે લાભાર્થીઓને પોષણ વિશે જાગૃત કરવાના છે. તેમજ જે પોષણ ઉત્સવની જે આપણી જે એનો હેતુ છે કે લાભાર્થીઓ સુધી જે મિલેટ્સ છે, એટલે બાજરી, જુવાર, રાગી, રાજગરો, આ બધું વિસરાઈ ગયું છે, તો તેમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલી છે, જેમાં આપણે આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓએ ભાગ લીધો છે. તેમજ આપણે જે ટીએચઆર, જે આઈસીડીએસ માંથી ટેક હોમ રેશન આપવામાં આવે છે, એમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ, એનું પણ આજે નિદર્શન રાખવામાં આવ્યું છે. અને આ લાભાર્થીઓનું સ્પર્ધા થશે, તેમાંથી જે એક, બે, ત્રણ નંબર આવશે તેમને ઇનામ અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવશે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.